ભાઈ, તું આવી ગયો?
હા, આવી ગયો.
ભાઈ, તું ગુસ્સામાં છે?
ના, હું ગુસ્સામાં નથી, હું તો બહુ ખુશ છું,
ખુશ છે? કઈ વાત પર?
કારણ કે હા, આદિએ તારું દિલ તોડ્યું ને એના પાપ એને નડ્યા.
શું કહેવા માંગે છે તું? આદિ ગયો એને આટલો ટાઈમ થઈ ગયો છે તો પણ તું એની વાત શું કામ કરે છે આ ઘરમાં?
અરે, કાલે સાંજે આદિનો એક્સિડન્ટ થયો છે અને એના બંને પગ ભાંગી ગયા છે.
શું શું બોલે છે તું આ?
હા, હું સાચું જ બોલું છું. ગાડીમાં એનો એક્સિડન્ટ થયો ને એટલે એના બંને પગ ભાંગી ગયા છે, આવું મને જાણવા મળ્યું છે. બહુ સારું થયું આ.
ભાઈ, બસ હવે. સારું થયું એટલે? આદિના આદિના પગ? ભાઈ, મારે આદિને મળવા જવું છે, હું એની પાસે જઉં છું.
ના, તારે ક્યાંય જવાની જરૂર નથી. ત્યાં જઈને શું કરીશ? હે, તારે એની ચિંતા કરવાની જરૂર નથી. આ જે પણ થયું છે ને એ બહુ સારા માટે થયું છે. એના પાપ છે ને એને નડ્યા છે.
શું પાપ નડ્યા છે? શું બોલે છે તું આ? ભાઈ, ભાઈ, સમજવાની કોશિશ કર ને, મારે જોવા જવું છે એને. એકવાર તો મને એની પાસે જવા દે. પ્રોમિસ, પ્રોમિસ, હું ફક્ત ખબર કાઢીને પાછી આવતી રહીશ, બીજી કોઈ વાત નહીં કરું.
અરે, શું કરીશ એની ખબર કાઢીને? હે, શું કરીશ તું એને ખબર કાઢીને? અને તારે ત્યાં જવાની કંઈ જરૂર નથી. તને ખબર નથી કે એણે તારી સાથે કેવું કર્યું છે? તારા પ્રેમને ઠુકરાવ્યો છે એણે, અને તું તું એની ખબર પૂછવા જાય છે? ના, ત્યાં જવાની જરૂર નથી.
ભાઈ, સંબંધને સાઈડમાં મૂકી દે. એણે મને રોડ આવી હેરાન કરી કે છોડી દીધી, એ બધું છોડ, પણ એક માનવતાની દ્રષ્ટિએ તો મારે એની પાસે જવું જોઈએ કે નહીં?
કેવી માનવતા? હે, તું એ માણસ માટે માનવતા દર્શાવે છે કે જેને તારી લાગણીઓની કોઈ કદર જ નથી? એણે એને તારા માટે શું માનવતા દર્શાવી? હે, કે તું એનું વિચારે છે?
ભાઈ, પ્લીઝ પ્લીઝ, મને એક વખત જવા દે, પ્લીઝ.
ત્યાં તારે જવાની જરૂર નથી મીરા. અરે, જે વ્યક્તિ તારા પ્રેમને ના સમજી શક્યો, તને ના સમજી શક્યો, અરે તને રાતા પાણીએ રોવડાવી છે, એ તું કેમ ભૂલી જાય છે?
ભાઈ, તું સમજતો કેમ નથી? મેં રાજી ખુશીથી મારા પ્રેમનો ત્યાગ કર્યો હતો ને, અને આ વાત પ્રેમની નથી, આ વાત માણસાઈની છે, સારા સંબંધોની છે. એક ફ્રેન્ડ તરીકે તો હું એની પાસે જઈ શકું ને?
અરે મીરા, તું સમજવાની કોશિશ કર કે જે માણસે તારી સાથે આવું કર્યું, અરે જો એમ ઈચ્છત ને તો એ ના પાડી શકતો હતો, પણ એણે તારી લાગણીઓને સમજવાની કોશિશ જ ના કરી અને તું એ માણસ પાસે જવા માંગે છે. જો મારી બેન, તું રડ નહીં. ઘણીવાર સંબંધો એવી પરીક્ષા લેતા હોય છે ને કે માણસને ખબર નથી હોતી કે એને કયા રસ્તે જવું અને શું કરવું. બધું ઠીક થઈ જશે, બધું ઠીક થઈ જશે.
મમ્મી.
હા બેટા, કંઈ જોઈએ છે?
ના, આ મારું એક્સિડન્ટ થયું એ સમાચાર તમે સિયાને જઈને કહી આવ્યા?
હા બેટા, હું ગઈ હતી સિયાને ત્યાં અને મેં તારા એક્સિડન્ટના સમાચાર આપ્યા એને.
તો એ તમારી સાથે આવી નહીં અહીંયા?
ના બેટા, સિયાએ કીધું કે આદિનો એક્સિડન્ટ થયો એ મને ખબર છે, પણ મને એ પણ ખબર છે કે એના પગની એડી તૂટી ગઈ છે અને હવે એ જિંદગીભર ઘોડી વગર ચાલી નહીં શકે, એટલે આદિ સાથે મારે
શું
લગ્ન નથી કરવા, હું એને પસંદ નથી કરતી.
આવું બોલીએ?
હા બેટા,
આટલી સ્વાર્થી? કદાચ એની સાથે એક્સિડન્ટ થયું હોત તો તો હું તો આવું ન વિચારત ને.
હા બેટા, એણે જ્યારે આવું કીધું ત્યારે આ જ વિચાર મારા મનમાં આવ્યો કે કદાચ લગ્ન પછી કે લગ્ન પહેલાં સિયાની સાથે આવું કંઈ થયું હોત તો શું તું એનાથી મોઢું ફેરવી લેત? પ્રેમ આટલો બધો કાચો હોય?
પ્રેમ જેવું કંઈ હોતું જ નથી. આજે સમજાઈ ગયું, કારણ કે તમે જેને પ્રેમ કહો છો ને એ પ્રેમ નથી, લાલચ છે, સ્વાર્થ છે. અને એ લોકોનો સ્વાર્થ પૂરો થઈ જાય એટલે એ માણસને છોડી દે. હા, કદાચ હું સાજો નરવો હોત તો એ મારી સાથે લગ્ન પણ કરી લેત, ને લગ્ન પછી જો મારું એક્સિડન્ટ થયું હોત તો તો મને પછી પણ છોડીને જઈ શકત ને. એના કરતાં સારું છે કે હા, લગ્ન પહેલાં જ ખબર પડી ગઈ કે સિયા આ ઘરને લાયક નથી.
બેટા, તું જે કહે છે ને કે પ્રેમ જેવું કંઈ હોતું જ નથી, અહીંયા તું ખોટો છે. હોય છે પ્રેમ. સાચો પ્રેમ તો સમર્પણ માગે, બલિદાન માગે. પ્રેમની મજબૂતાઈ તને ખબર છે? પ્રેમ તો કર્યો રાધા અને કૃષ્ણએ.
હે પ્રેમ હવે ક્યાં રહ્યો છે? તમે ભૂતકાળની વાતો કરી રહ્યા છો અને જેને હું પ્રેમ કરતો હતો એણે પણ આવું જ કર્યું હતું. મેં તમારા માટે થઈને, આ ઘર માટે થઈને સિયાને પસંદ કરી હતી, તો સિયાએ શું કર્યું? એણે પણ મને છોડી દીધો. અને જેને હું પ્રેમ કરતો હતો એણે પણ મને છોડી દીધો. આ દુનિયામાં કોઈ આપણું નથી.
બધે એવું નથી હોતું. ખબર નહીં, તારા નસીબમાં સાચો પ્રેમ નથી. તું જેને જેને પ્રેમ કરતો ગયો એ બંને તને છોડી ગયા, એક સ્વાર્થથી અને બીજી મતલબથી. કાંઈ નહીં બેટા, એ બાને વ્યક્તિઓની ઓળખ તો થઈ તને કે સુખમાં સૌ સાથી હોય બેટા, દુઃખમાં તો મા સિવાય કોઈ ન હોય,
હા,
કોઈ ન હોય.
ને અત્યારે એ જ વાતનો પછતાવો થઈ રહ્યો છે કે તમારી આ ઉંમરે મારે તમારી સેવા કરવી જોઈએ, પણ હું તમારી પાસે સેવા કરાવું છું એ વાતનો બહુ અફસોસ છે મને.
ના બેટા,
કદાચ આ એક્સિડન્ટમાં હું મરી ગયો હોત ને.
ના ના બેટા, તો મારું સૌભાગ્ય છે કે હજી સુધી હું મારા દીકરાની રખેવાળી કરી શકું છું, એનું ધ્યાન રાખી શકું છું, એની સેવાનો મને મોકો મળે છે. મેં કાંઈ ખોટું નથી કર્યું. અને મને એ પણ ખબર છે કે મારો દીકરો જો આટલું સમજે છે ને તો એ કોઈ પણ પરિસ્થિતિમાં મારું ઘડપણ પાળશે જ, એ મને ખબર છે. કાંઈ નહીં બેટા, તારા નસીબમાં કંઈક આનાથી ઉત્તમ મળવાનું હશે એટલે જ હાથમાંથી છૂટતું જાય. તારે કંઈ ખાવું પીવું છે?
હા બેટા રાજ, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ બા.
બેટા, તને કઈ સમાચાર મળ્યા? આદિનો એક્સિડન્ટ થઈ ગયો છે.
હા, સમાચાર મળ્યા મને.
તો બેટા તું ખબર કાઢવાય ન આવ્યો?
શું કામ ખબર કાઢવા આવું? તમે જ કયો, શા માટે એની ખબર કાઢવા આવું? જેણે મારી બેનને તર છોડી દીધી એ વ્યક્તિના હું ખબર પૂછવા આવું? એટલો તો ગાંડો હું નથી.
બેટા, સમય સમયની વાત છે. આજે મારો આદિ પેટ ભરીને પસ્તાય છે. એ મીરાને મળવા માગે છે અને પાછો સંબંધ બાંધવા માગે છે.
હવે શું કરશે સંબંધ બાંધીને? અને હવે પસ્તાઈને શું ફાયદો? અત્યાર સુધી તો મારી બેનને રાતા પાણી રોડાવીને એને એણે મારી બહેનના પ્રેમનો તિરસ્કાર કર્યો. મારી બહેનને મેં રડતા જોઈ, એનું દુઃખ મને નહીં થતું હોય?
થતું હશે, હું સમજી શકું છું. પણ બેટા, એકવાર એકવાર મીરાને લઈને મારા ઘરે આવ. બંને સામસામે મળશે ને એટલે જૂના સંબંધ પાછા તાજા થઈ જશે, પાછો સંબંધ બંધાઈ જશે.
બા, મને માફ કરી દો. હું મારી બહેનને લઈને આદિની સામે ક્યારેય નહીં આવું અને હું આ સંબંધ ક્યારે બાંધવા માંગતો જ નથી, કારણ કે આદિએ મારી બહેનને બહુ હેરાન કરી છે, બહુ દુઃખ આપ્યું છે એને. અને ફરી એ વ્યક્તિ સાથે હું સંબંધ બાંધવાની મંજૂરી આપું એ તો ક્યારેય નહીં બને.
ના બેટા, એવું નહીં કર. સંબંધ તો એ લોકોના બંધાયેલા જ હતા, પણ વચ્ચે ગ્રહણ આવી ગયું અને બંને જુદા થઈ ગયા. બની શકે કે સામસામે આવે તો પાછા એક થઈ જાય. મારો આદિ એને મળવા માગે છે બેટા, લઈને આવ ને એકવાર.
તમારો આદિ તો સિયા સાથે સગાઈ કરવા તૈયાર થઈ ગયો હતો ને?
હા, થઈ ગયો તો. પણ બેટા, સિયા તો મતલબી અને સ્વાર્થી નીકળી. મારા આદિનો એક્સિડન્ટ શું થયો અને એણે કહી દીધું કે હવે મારે લગ્ન નથી કરવા ને મારે સંબંધ પણ નથી રાખવો. બસ, આદિને પણ એના માટે નફરત થઈ ગઈ છે અને એને ફરીથી મીરા યાદ આવવા માંડી છે. એ બંનેને હું અને તું જુદા નહીં કરી શકે બેટા.
બા, તમે જ કહો, આ પ્રેમ કોઈ રમત છે કે એકને પકડી લીધી એકને છોડી દીધી? હા, કોઈ ઢીંગલા ઢીંગલીના ખેલ નથી કે જ્યારે ઈચ્છા થાય ત્યારે એની સાથે રમી લેવું અને રમી લીધા પછી છોડી દેવું.
ના બેટા, મારા આદિએ સિયા સાથે સંબંધ તોડવાનું નથી કીધું, લગ્ન કરવાની પણ ના નથી પાડી. પણ સિયા સિયા જ મતલબી નીકળી. અને ત્યારે જ તો એને મીરાનો અહેસાસ થયો કે એની સાથે મીરાનો પ્રેમ કેટલો સાચો હતો. બસ બેટા, વધારે તો હું શું કહું, એ બંનેને એકવાર મેળવી આપ.
બા, મને ખબર જ છે, સાચો પ્રેમ છે ને ક્યારે સાથ નથી છોડતો. આજે પણ મારી બેન આદિના નામનું રટણ કરે છે. એણે તો એની મિત્રતાનો સંબંધ નિભાવવા માટે એના પ્રેમનો ત્યાગ કર્યો હતો, પણ તમારો આદિ મારી બેનના પ્રેમને સમજી ના શક્યો.
ના બેટા, પ્રેમ પ્રેમ હોય છે, એમાં તો સમજ અને સમર્પણ જ હોય છે. પણ કહેવાય છે ને કે સમય, ક્યારેક સમય એવો ખરાબ આવી જાય છે કે બંનેને અલગ કરી નાખે છે. બની શકે કે બંનેની કસોટી હોય. બસ બેટા, એક વાર એક વાર મીરાને લઈને મારા આદિ પાસે આવ, પછી એ બંનેનું મન નહીં હોય ને તો હું ક્યારેય તને વિનંતી નહીં કરું. એકવાર મારા આદિ પાસે મીરાને લઈને આવી જ.
ઠીક છે બા, તમે કહો છો ને તો આદિનો ફરીવાર એક મોકો આપું છું. હું મારી બેનને લઈને તમારા ઘરે આવીશ.
આજે જ આવજે બેટા, આજે જ. હું મારા આદિને સમાચાર આપું છું.
ઠીક છે, ઠીક છે બા.
જય શ્રી કૃષ્ણ. તારો ખૂબ ખૂબ આભાર મારા દીકરા.
જય શ્રી જય શ્રી કૃષ્ણ.
હીરા, તું
હા, હું. કેમ છે તને હવે?
સારું છે?
તો સારું.
ખબર પૂછવા માટે આવી છે?
હા, ખબર પૂછવા આવી છું. ના અવાય?
હવાય ને, સારું કહેવાય કે કોઈને તો એમ થયું કે એની તબિયત કેમ છે.
મને જે દિવસે ખબર પડી ને, મારે તો ત્યારે જ આવવું હતું, પણ ભાઈએ મને ના આવવા દીધી. ભાઈએ કહ્યું કે જ્યાં સંબંધ ના હોય ને ત્યાં લાગણી પણ ના હોવી જોઈએ.
હા, આ લાગણી વસ્તુ જ એવી છે કે ગમે એવા સંબંધને તોડી પણ નાખે, પછી ભલે ને ગમે તેટલી લાગણી ના હોય.
બસ, આ બધું સાંભળવા નથી આવી.
મારું છોડ, તારું કે, તારી તબિયત કેમ છે? સારું છે તને?
આદિ, સાચું કહું ને તો મને કોઈ દિવસ કંઈ થયું જ નથી. મને નખમાંય કોઈ રોગ નથી.
એટલે?
એટલે એમ કે હું જુઠ્ઠું બોલી હતી.
જૂઠું બોલીને શું મળ્યું? કોઈ બીજો છોકરો ગમતો હતો, સગાઈ કરી નાખી?
ના, કોઈ છોકરો નહોતો ગમતો, ક્યાંય સગાઈ નથી કરી. પણ સિયાને તું ગમતો હતો. સિયાએ મારી પાસે વાત મૂકી કે એ તને બહુ જ પ્રેમ કરે છે, જો તું એને નહીં મળે ને તો એ મરી જશે. અને મારા પર મારા ફ્રેન્ડના એટલા બધા ઋણ હતા ને કે ઋણ ચૂકવવા માટે મારે મારા પ્રેમનો ત્યાગ કરવો જરૂરી હતો. એટલે ખોટું બોલી અને મેં તને સિયાને સોંપી દીધો. પણ
હું કઈ રમકડું હતો? હા, તને જરાક પણ વિચાર ના આપ્યો? સિયાએ માગ્યો અને તે એને સોંપી દીધો. તને ખબર છે કે જે વ્યક્તિ મારા માટે મરવા તૈયાર થઈ એ એક વાર પણ મારી ખબર પૂછવાય નથી આવી.
શું?
હા, જ્યારથી એને ખબર પડી હતી કે મારું એક્સિડન્ટ થયું અને મેં જ મમ્મીને મોકલ્યા હતા સિયાને કહેવા માટે કે મારું એક્સિડન્ટ થયું છે ને હું ક્યારેય ચાલી નહીં શકું. એની સામે હું જુઠ્ઠું બોલ્યો હતો. મમ્મી પાસે મેં જુઠ્ઠું કહેડાવ્યું હતું અને એનો રંગ બદલાઈ ગયો.
શું?
હા, એને ત્યાં જ મમ્મીને કહી દીધું કે મારે ને આદિને આજ પછી કોઈ સંબંધ નહીં, હું એની સાથે લગ્ન નહીં કરી શકું. એ તો સ્વાર્થી હતી.
પણ આદિ,
આજ મહિનો થઈ ગયો, મારા પગ સારા થઈ ગયા છે. બસ હવે એક છેલ્લી ઈચ્છા છે, થોડોક વ્યવસ્થિત ચાલતો થઈ જાવ ને એટલે એની સામે જઈશ, બે પગ પર ઊભો રહીશ અને એને સલામ મારીને આવતો રહીશ.
શું દેખાડવાની જરૂર છે ને?
કેમ? તમે લોકોએ તો મને બતાવી દીધું ને, તું મને આટલો પ્રેમ કરતી હતી છતાં પણ એના માટે થઈને તે મને છોડી દીધો. માની લીધું કે એણે મને થોડા દિવસ પછી લગ્ન માટે પૂછ્યું અને તારી સાથે મારું બ્રેકઅપ થઈ ગયું હતું એટલે મેં એને હા પણ પાડી દીધી. અને હું તો ખુશ થઈને મમ્મીને મમ્મીને પણ આ વાત કરી દીધી અને મમ્મીને પણ સિયા ગમી ગઈ હતી. પણ અંતે શું થયું? ફરી પાછો મને કોઈએ છોડી દીધો જેમ તે છોડ્યો હતો.
હમ માની લીધું કે મારી ભૂલ થઈ ગઈ. આદિ, તું જે સજા આપીશ ને એ મને મંજૂર રહેશે. મેં ભૂલ કરી છે ને, મેં મારા પ્રેમને સાચવવાને બદલે કોઈને સોંપી દીધું. જતન ન કરી શકી મારા પ્રેમનું. તું કહીશ એ કરવા માટે હું તૈયાર છું. બોલ, શું સજા આપવી છે?
સજા?
સજા આપવા વાળો હું કોણ? અને તે તો બલિદાન આપ્યું કહેવાય તારી એક ફ્રેન્ડ માટે થઈને તે તારા પ્રેમને ના પાડી દીધી, અને એ પણ બીમારીનું નાટક કરીને. મીરા, સજા તો હું તને આપીશ.
બોલ,
લગ્ન કરીશ મારી સાથે?
ફરી એક વખત બોલજે.
લગ્ન કરીશ મારી સાથે?
હા, કરીશ. પણ સિયાનું?
એનું શું? એનું તો ક્યારનું પતી ગયું.
આદિ, I am sorry.
It's okay. હું સમજી શકું છું કે તારી જેવી કુરબાની કોઈ ન આપી શકે, અને મને એ પણ ખબર છે કે તું તારા જીવ કરતાં પણ વધારે મને સાચવીશ.
હા, એ વાત તો સાચી. અને હવે આવી ભૂલ ક્યારેય નહીં કરું. I am so sorry.